સાતમ નિમિત્તે માંડવી ખાતે શીતલા માતાજીના મંદિરે ભવ્ય મેળો ભરાયો છે. શ્રાવણ વદ સાતમ નિમિત્તે માંડવી મધ્યે આવેલ શીતલા માતાજીના મંદિરે ભવ્ય મેળાનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે, જેમાં બહોળી સંખ્યામાં માંડવી તાલુકા શહેરના ભાવિકોએ શીતલા માતાજીના દર્શન કરી મેળાનો આનંદ માણતા હોય છે. આ વર્ષે પણ ભવ્યાતિભવ્ય મેળાનું આયોજન સાથે સવારના ભાગે બહોળી સંખ્યામાં ભાવિકોએ માતાજીના મંદિરે શીશ નમાવી કુલરનો પ્રસાદ ગ્રહણ કર્યો હતો. ત્યારબાદ માંડવી ખાતે યોજાયેલ સાતમના મેળાનો આનંદ માણ્યો હતો.
મારું નામ આપું તો હું સંજય મનુભાઈ જોશી અને માંડવીનો રહેવાસી. આજ રોજ જ્યારે આપણે મા શીતલાના પટાંગણમાં ભેગા થયા છીએ તો સૌ શીતલાના ભક્ત પ્રેમીઓને શીતલા સાતમના ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આનો જે મહિમા કહીએ આપણે શીતલામાનો, જા દેવી સર્વભૂતેષુ શીતલા રૂપેણ સંસ્થિતં નમતસ્યૈ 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 નમો નમઃ. કે અઢાર વર્ણના લોકો આ માતાજીને નમે છે, પગપાળા આવે છે માતાજી પાસે અને એની સુખા માનતા પણ રાખે છે. અને આ જગતજનની જગદંબા છે, એક માતાજીનો સ્વરૂપ છે કે જે કંઈ આપણે પીડા હોય, રોગ હોય છે, રોગનાશીની જેને કહીએ ને આપણે દેવી, તો આ શીતલા માતા કહેવાય. કે ઘણીવાર નાના મોટા આવા રોગ થાય છે તો એ રોગની માનતા માની અને માતાજીને આપણે જો એકવાર આવીને નમીએ અને એનો જે ભોગ છે નૈવેદ્ય, આમ તો ઠાડો ચડે માતાજીને, થેપલા છે, પછી પૂરી આગલે દિવસે બનાવી આપણે છઠના અને સાતમના દિવસે આપણે બધા ફેમિલી સાથે માતાજીને નમો આવીએ પરિવારજનો અને માતાજી જગદંબાને પ્રાર્થના કરીએ કે હે માતાજી, કે આખા વિશ્વમાં રોગ પીડા હોય એનાથી બધાને તું મુક્ત કરજે, એવી આપણે સુખા માનતા માનીએ છીએ માતાજી પાસે. અને આ માંડવીમાં તો માને જ છે લોકો, પણ માંડવીના આજુબાજુના લોકો, માંડવી તાલુકાના લોકો, એનાથી આજુબાજુના શહેરના લોકો પણ આવી અને આ મેળાનો મહિમા જાળવે છે, દર્શન કરે છે, ઘરેથી ટાઢો લઈ આવે અને બધા ભેગા ફેમિલી સાથે શીતલા માતાજીને ભોગ ધરાવી નૈવેદ્ય અને એનો પ્રસાદ લે છે. અનેરો મહિમા છે. એના માટે આપના માધ્યમથી હું બધાને આ સંદેશો આપીશ કે આ આપણો ધર્મ છે, આપણો સત્ય સનાતન ધર્મ છે, તો એને નમવું જોઈએ. એ બહુ સારી વાત છે આપણા માટે અને આપણા નાના બાળકો માટે. આજે નાના બાળકોને ખ્યાલ નથી, તો એ જો આવશે તો એ પેઢી જાળવશે, ન તો હવે પછીની પેઢી બહુ તકલીફ પડશે આપણાને કે હવે શું કરવું આપણાને. તો જો આપણે આ પરંપરા જાળવશું તો આપણા પણ સંતાનો આ પરંપરાને જાળવશે. આપણી એક ધજા છે, આ આપણો સનાતન ધર્મ કહે છે. માતાજીને નમવું એ બહુ જ સારી વાત છે. અને એની સાથે જન્માષ્ટમી પણ આવે છે.
તો એ જન્માષ્ટમી પણ આપણે બધા ભેગા સત્ય અઢાર વર્ણના લોકો ભેગા થઈ અને એને પણ ઉજવીએ છીએ. ખાસ બંને દિવસની સાતમ આઠમ અને એની સાથે નોમ દસમ માંડવીમાં મોટું મેળું થાય છે, રવાડી નીકળે છે, બાલ રવાડી અને મોટી રવાડી નીકળે છે. એની સાથે આપણે બધા બાલ ગોપાલને ફરાવી અને એની જાત્રા કરીએ છીએ, એનો મેળોનો આનંદ લઈએ. બધા જ ભાવ ભક્તિઓને જય શીતલા માતા.
મારું નામ નીતિન શશિકાંત સાયલ, એ શીતલા મંદિરનો મેનેજિંગ ટ્રસ્ટી ને અમારા સાથે જે જે ભાઈઓ છે એ અમારા ટ્રસ્ટીગણ ને નામાઈ ભાઈઓ છે. હવે સૌથી પ્રથમ જય શીતલામાં બધાને. હવે આ જે છે સાતમ આઠમનો મેળો ભરાય છે. સાતમનો મેળો દર વખતે આવી રીતના જે ચૈત્ર વદ તેરસના જે મેળો ભરાય છે એવી રીતનો શ્રાવણ વદ સાતમનો મેળો ભરાય છે. હવે આ મેળો જે ભરાય છે આવી રીતના જે જે જેમ ચૈત્રમાં ચૈત્ર મહિનામાં જે માતાજીનું આમ ટાઢું થાય છે, બધું થાય છે, એ રીતના કરે છે બધા ને એવી રીતના જ સાતમના કરે છે. એવી રીતના દર વખતે દર વર્ષે આમ શીતલા માતાજીનો આવી રીતનો મેળો ભરાય છે ને આવી રીતનો અહીંયા વનભોજન ને બધા આવીને કરે છે ને બહુ આનંદ લે છે. બધા અઢારે અઢાર વર્ણના અહીંયા દર્શન કરવા આવે છે. લોકોના વિશ્વાસનું કહેવું તે છે, સૌ પ્રથમ તો આ રાજાશાહી વખતનું મંદિર છે. લોકોના શ્રદ્ધાનું અને વિશ્વાસનું કહેવું એ છે કે એમને જે શ્રદ્ધા બેસી ગઈ તો પછી સાયન્સથી આગળ પછી શ્રદ્ધા જ આવે છે. એટલે શ્રદ્ધા જે માતાજી ઉપર બેસી ગઈ એટલે પછી કાંઈ એનાથી આગળ એનાથી આગળ કંઈ આવતું જ નથી. એટલે કહેવાનો ભાવાર્થ કે જે મા અહીંયા માતાજીને માનતા માને છે એની સો ટકા પૂરી થાય છે, એની પબ્લિક પોતે કહે છે. અમે ટ્રસ્ટી છીએ, અમે જાણ કરીએ છીએ, એવી રીતના પબ્લિક પોતે પોતાની રીતે જ કહે છે. જેવો કે એક કોરોના કાળનો તમને દાખલો બતાવું કે પૂનામાં એક પરિવાર રહેતા હતા, એમણે શીતલામાની માનતા માની. એમણે તમારા મારા જેવા કોઈ ફ્રેન્ડે વાત કરી હશે કે ભાઈ તમે શીતલામાની માનતા માનો. એ પરિવારને ખબર નથી શીતલા ક્યાં જવાનું, શું કરવાનું. એમણે માનતા માની, પછી એમના જ પરિવારમાંથી એમણે માર્ગદર્શન આપ્યું, અહીંયા આવીને દર્શન કરાય. એ કોરોનામાં સાજે સાજો પરિવાર કોરોનામાં આવી ગયો હતો કે કોરોનામાંથી સાજે સાજો પરિવાર ઉકરી ગયો. એ તાજે તાજો હમણાંના બે હજાર ને એકવીસ ઓગણીસનો આ દાખલો છે, બે હજાર ઓગણીસ બરાબર ભર કોરોના ત્યારનો આ દાખલો છે. એટલે પબ્લિક પોતે જ કહે છે કે અમને આ માતાજી ઉપર શ્રદ્ધા છે અને શ્રદ્ધા રાખીને અમે બધે દર્શન કરવા આવીએ છીએ. બધા અઢારે અઢાર વર્ણના જે પણ કાંઈ છે, નામી અનામી જે પણ બધા એને માને છે ને અહીંયા માતાજીને દર્શન કરે છે ને ધન્યતા આનંદ અનુભવે છે.
જી, ખાસ કરીને આજના જે યુવા વર્ગ છે એમને શું સંદેશો આપશો અને આજે સાતમ આઠમ જેમ કે જન્માષ્ટમી છે તો માંડવી વાસીઓને શું સંદેશો આપશો?
યુવા વર્ગને ખાસ કરીને અત્યારની પેઢી, નવી પેઢી છે, એને સંદેશો આપવામાં એ એ સંદેશો આપવા માંગીએ છીએ કે તમે ભલે તમે તમારી પ્રવૃત્તિ કરો, એનો ના નથી, પણ તમે સાથે સાથે તમે તમારો ધર્મનું પ્રતીક જે છે, સનાતન તમારો ધર્મ છે એને જુઓ, તમારા ધાર્મિક સ્થળ છે એને જુઓ, ત્યાં જાઓ, દર્શન કરો, એની માહિતી લો કે શું શું એમાં સમાયેલું છે, શું શું એના ઇતિહાસ સમાયેલા છે, શું શું એનું આમ બધું એનું વૈભવ છે, શું એનું છે બધું. એ તમે અત્યારે યુવા પેઢીને એ જ ખાસ કહેવા માંગીએ છીએ, તમે આવી રીતે દરેક ધાર્મિક સ્થળ ઉપર જાઓ, તમે ત્યાં એની બધી માહિતી મેળવો, જેથી કરીને તમને ખબર પડે, તમને એ જાણ થાય કે અમારા વડવાઓ શાના માટે આ બધું કરતા હતા કે હવે અમે આ કરીએ એમ.
Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.